જય સ્વામિનારાયણ. આજે દિવાળી શુભ દિવસ છે. બધા હરિભક્તો ખૂબ દિવાળીનો આનંદ માણતા હશે. બધાનો સત્સંગ ખૂબ દિવ્ય રહે એવી ભગવાનને પ્રાર્થના. ગુણાતીતાનંદ સ્વામીએ વાત કરી જે આપણને બહુ ભારે પ્રાપ્તિ થઈ છે, પણ તેનું સુખ લેતા આવડતું નથી. કથા વાર્તામાં બેસે તો જ સમજણ સુદૃઢ થાય અને સુખ આવે, પણ અમસ્તું સુખ ક્યાંથી આવે? જૂનાગઢમાં એક રાધા રમણદાસ કરીને સાધુ હતા. સેવાની શ્રદ્ધા ઘણી, પણ નાની વયે આંખે ઝાંખપ આવી. ધીમે ધીમે દેખાતું બંધ થયું. પછી તો એ મૂંઝાઈ ગયા. હવે શું કરવું? કોઈ મોટા સંતે હાથમાં માળા આપી સભા મંડપમાં ઝાડી પાસે બેસાડ્યા અને કહ્યું, સાધુરામ, અહીં માળા ફેરવો અને કથા સાંભળો. પણ કોઈ દિવસ સભામાં બેસેલા નહીં, તેથી મૂંઝવણ થઈ. મનમાં નિર્ણય કર્યો, હવે તો કૂવામાં પડવું. કથા વાર્તામાં બેઠા હોય ને જ્ઞાન થયું હોય તો આવા વિચારો આવે નહીં. પછી રણછોડ ભગતે સમજાવ્યા, તમે મહારાજના દર્શન કર્યા છે, જૂના સત્સંગી છો, તો તમે મહારાજના ચરિત્રો સંભાળો, મનવાના મનસુબા ન કરો. કથા વાર્તા વિના રૂડા ગુણ આવે નહીં, અંતરના દોષ પણ ટળે નહીં. માટે ભક્તો, કથા વાર્તાનું અંગ પાડવું, જગતનું પ્રધાનપણું પણ મટે નહીં. વિચારોની ભૂમિકા ઉર્ધ્વગામી અને નબળા વિચારો આવે નહીં. માટે ભક્તો, જેમ બને તેમ દિવસ દરમિયાન કથા, વાર્તા, કીર્તન, ધ્યાન એ આદિ કરવાનું અંગ રાખવું. દિવસે સવારે ઉઠી પૂજાપાઠ કરવા, પછી પૂજામાં પાંચ પચીસ માળા કરવી, ગુરુમંત્રની માળા કરવી, જનમંગલના પાઠ કરવા, એકાદ વચનામૃત વાંચવાનો નિયમ રાખવો. જનમંગલના પાઠ અગિયાર કરીએ, પાંચ કરીએ, માળા પાંચ કરીએ, પચીસ કરીએ, જેવો જેવો સમય, પણ પૂજા કરી અને પોતાનું વ્યવહારિક કામકાજ કરવું. સવારે ઉઠ્યા, નાહી ધોઈ, નાસ્તા પાણી કરી અને તરત જ નોકરી ધંધે લાગવું એ મનુષ્ય ધર્મ, મનુષ્ય જન્મનું સાર્થકપણું નથી. કારણ કે ખાવું, પીવું, હરવું ફરવું એ તો પ્રાણી પણ કરે છે. આહાર, નિંદ્રા, ભય અને મૈથુન આ ચાર તો એમ કહે છે કે પ્રાણીમાં પણ હોય છે. વિશેષ તો ધર્મ પાળી અને ભક્તિ કરવી. દિવસ દરમિયાન વ્યવહારિક કામકાજ કરવું એ ગૃહસ્થનો ધર્મ છે.
એ સંપત્તિ કમાયા પછી જ એનાથી તમારાથી દાન ધર્મ થાય છે. માટે સંપત્તિ કમાવી એ પાપ નથી, એ મોક્ષ માર્ગ માટે પણ ઉપયોગી છે. પરંતુ માત્ર સંપત્તિ કમાઈ અને ભેગી કરવી અને પોતાની વાસના વધારવી એ ખોટું છે. માટે સાંજે નોકરી ધંધેથી આવી ભગવાનનું કંઈક આરાધના કરીએ, કંઈક પુસ્તક વાંચીએ, કોઈ સંતની અત્યારે કથા ગમતી હોય તો ટેકનોલોજીની માધ્યમે કથા સાંભળીએ. માત્ર મોબાઈલનો ઉપયોગ મનોરંજન માટે ન કરીએ એવું આ નવા વર્ષથી આપણે નવો નિયમ લઈએ કે હવે પૂજાપાઠ નથી કરતા તો પૂજાપાઠ કરીએ, માળા પાંચ પચીસ કરીએ, ભગવાનના દેવ દર્શન કરવા જઈએ. જો સંતો કથા વાર્તા કરતા હોય તો કથા સાંભળવા બેસીએ અથવા મોબાઈલમાં મારે પાંચ પંદર મિનિટ કે અડધી કલાક કથા સાંભળવી એવો પણ નિયમ લઈ શકાય. માટે ભક્તો, નવું વર્ષ આવે છે તો નવા વર્ષમાં સારા એવા નિયમ લો. સત્સંગ ખૂબ આપણો બધાનો દ્રઢ બને, ધર્મ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય આદિક અંગમાં ખૂબ વૃદ્ધિ થાય અને શ્રીજી મહારાજને ગમીએ એવા બનીએ અને અંતે ભગવાનના અક્ષરધામમાં ભગવાનના ચરણારવિંદને પામીએ એવી નવા વર્ષની મારા વતી શુભ સંકલ્પ, ઈચ્છા, પ્રાર્થના. જય સ્વામિનારાયણ. રાજી રહેજો.